તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો કેમ છો મિત્રો, મજામાં ને? તો મજામાં જ હશો. તો અત્યારે જો સવાર સવારમાં આપણે અહીંયા કણે બેઠા છીએ પાવર હાઉસ પાસે અને ભાઈબંધ આવે તો એમના પપ્પાની હવે રિક્ષા બગડી, એક્સલ નીકળી ગઈ છે, તો આપણે જવાનું છે અહીંયા કણે. તો હાલો જી આવીએ. તો આ રહ્યો હાઈવે. તો રિક્ષા તો થઈ ગઈ છે ભાઈબંધના પપ્પાની કમ્પ્લેટ. તો અત્યારે જો હવે આપણે હાલ્યા જાય ઘરે. કલાક તો અહીંયા ભાઈબંધ પાસે બેઠો હતો. તો હવે જાય ઘરે અને ઘરે જઈને ખાઈ લઈ, ખાઈને પછી ઉઈ જાય, ઉઈને પછી ઉઠી જાય, પછી કાંઈક વિચારશી. અત્યારે જો અહીંયા રોડે થઈને હાલ્યા જાય. તો હાલો ઘરે. તો અત્યારે આપણે જો જાગીને આવતા રહ્યા અને ફેરો ભર્યો હોય આપણે એક, તો બે બોક્સ ભર્યા હે, નાખી આવી ગાડીમાં નાખવાના હે, તો હાલ્યા જાય. તો જો આપણે નીકળી ગયા એ. ભાઈ તો ફૂલ આરામ કર્યો હે, રવિવાર હતો ને. હાલો આ ગાડીમાં ઠોકતા આવી.
Get on my head. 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 Get on my head.
ઓહો, ટ્રાફિક. તો અત્યારે જો અહીંયા કણે ઊભા અને સામે ને જો ઓલી બિલ્ડિંગ દેખાય ને ત્યાં કણે ઓલું છે આપણે ટ્રાન્સપોર્ટ, અને અહીંયા કણે પાર્કિંગ છે, એટલે ગાડી અહીંયા જ આવશે. તો ગાડી આવે એટલે આ માલ નાખીને પછી ઘરે આયલા જાય. તો ત્યાં લગી જો અહીંયા કણે ઊભો હું. બાકી જો આંકોર દુકાન હે ને મસ્તીનો એક વડ હે એક નંબર. તો હમણાં ગાડી આવે એટલે જવા દઈ. તો અત્યારે જો ખાલી કરી નાખ્યું હે અને હવે ઘરે આયલા જાય. તો આજ તો રવિવાર હતો એટલે કાંઈ હોય નહીં, આપણે આરામ હોય. રવિવારની રજા કરો મજા, એના જેવું હોય સમજ્યા. તો અત્યારે જો આપણે માળિયા ફટાફટ પુલ ચડી ગયા છીએ અને હાલ્યા જાય ઘરે. તો આ જો વરસાદના છાંટાના કાચ આખો આપણો બગડ્યો છે, એમ લાગે ને કે ઓલો આઈ છે તારોડિયા. <laughs> તો પહોંચી જાય ઘરે.
તો ઘરે જઈને પછી હવે કેટલા વાગ્યા છે? 6 તો વાગી ગયા છે, 6, 6:30 થયા છે. તો ઘરે જઈને પછી જો ખાઈશી ને પછી નાઈશી ને પછી હુઈ જાશી. સવારે ઉઠીને પાછા આપણે ગોડાઉને આવીશી. તો હાલો ઘરે આવેલા જાય, તો ફરી પાછા આપણે એક નવા વિડીયોમાં મળશી. તો જય માતાજી.